નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પાકિસ્તાનના બલુચિસ્તાનના તુર્બત ઇન્ટરનેશનલ એરપોર્ટ અને નેવલ એરબેઝ ઉપર સોમવારે રાત્રે આતંકવાદી હુમલાના સમાચાર મળ્યા છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે પાકિસ્તાની સુરક્ષા દળોએ નેવલ એરબેઝ ઉપર હુમલો અટકાવ્યો અને ચાર આતંકવાદીઓને ઠાર કર્યા હતા. તે જ સમયે તુર્બતમાં પાકિસ્તાનના બીજા સૌથી મોટા નૌસેના એર સ્ટેશન પીએનએસ સિદ્દીક ઉપર પણ ગોળીઓથી હુમલો કરવામાં આવ્યો છે અને આ વિસ્તારમાંથી ઘણા વિસ્ફોટના અહેવાલો પણ મળ્યા છે. આ પછી પ્રતિબંધિત બલુચિસ્તાન લિબરેશન આર્મી એટલે કે બીએલએના માજીદ બ્રિગેડે તુર્બતમાં નૌસેના એરબેઝ ઉપર હુમલાની જવાબદારી લીધી છે. મજીદ બ્રિગેડ બલુચિસ્તાન પ્રાંતમાં ચીનના રોકાણનો વિરોધ કરે છે અને તે ચીન અને પાકિસ્તાન ઉપર ક્ષેત્રના સંસાધનોનું શોષણ કરવાનો પણ આરોપ લગાવે છે. The Balochistan post અનુસાર બીએલએ એવો દાવો કર્યો છે કે તેના લડવૈયાઓ એરબેઝમાં ઘૂસી ગયા છે. આ સિવાય ચીનના ડ્રોન પણ આ બેઝ ઉપર તૈનાત છે. મિત્રો, હુમલા બાદ જિલ્લા આરોગ્ય અધિકારી કેચી ટીચિંગ હોસ્પિટલમાં તુર્બતમાં ઇમરજન્સી લાદી દીધી છે અને તમામ ડોક્ટરોને પણ તાત્કાલિક ફરજ ઉપર હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો, તુર્બતમાં હુમલો બીએલએ મજીદ બ્રિગેડ દ્વારા અઠવાડિયામાં બીજો અને આ વર્ષે ત્રીજો હુમલો છે. અગાઉ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ તેણે ગ્વાદર લશ્કરી જાસૂસી મુખ્યાલયમાં જ શહેરને નિશાન બનાવ્યું હતું. વીસ માર્ચે પણ તેમણે તુર્બતમાં પાકિસ્તાનના બીજા સૌથી મોટા નૌદળના એરબેઝ ઉપર હુમલો કર્યો હતો, the Balochistan પોર્ટે અહેવાલ આપ્યો હતો. મિત્રો, વીસ માર્ચે પાકિસ્તાનના ગ્વાદર પોર્ટ ઓથોરિટી કોમ્પ્લેક્ષમાં અનેક વિસ્ફોટકો અને ગોળીબારના અહેવાલો પછી શરૂ થયેલી લડાઈમાં ઓછામાં ઓછા બે પાકિસ્તાની સૈનિકો અને આઠ આતંકવાદીઓ માર્યા ગયા હતા.